નડિયાદ મહાનગરપાલિકા દ્વારા નડિયાદના તમામ મુખ્ય માર્ગોની સફાઈ કરવા માટે આધુનિક ચેલેન્જર રોડ સ્વીપર મશીનનું લોકાર્પણ શ્રી સંતરામ મંદિરના ચોગાનમાં પૂજ્ય સંત નિર્ગુણદાસ મહારાજના હસ્તે પૂજન કરી ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, નડિયાદ કોર્પોરેશનના કમિશનર જીએચ સોલંકી દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી નડિયાદ શહેરમાં સફાઈની શરૂઆત કરવામાં આવી. આ ચેલેન્જર સ્વીપર મશીન સાથે કુલ પાસઠથી વધારે સફાઈ કામદારોની ટીમ અને પાંચ ટ્રેક્ટરની મદદ દરરોજ રાત્રે નડિયાદ મહાનગરપાલિકા વિસ્તારના મુખ્ય માર્ગોની રાત્રિ સફાઈ કરવામાં આવશે. આ પ્રસંગે નડિયાદના અને ડેપ્યુટી કમિશનર રુદ્રેશભાઈ, નડિયાદ મહાનગરપાલિકાના ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર મયંક દેસાઈ સહિત સેનેટરી વિભાગની ટીમ ઉપસ્થિત રહ્યા હતા.
સંતરામ મંદિરના ચોગાનમાંથી આજે રાત્રિ સફાઈ માટે ખાસ મશીન દ્વારા, જે ડસ્ટ ફ્રી મશીન છે, એટલે ડસ્ટ ફ્રી મશીન યુઝ કરવાનું શરૂ કર્યું છે અને એનાથી પાણીથી ધોઈ પણ નાખશે રોડ, એવું આ મશીન છે. એટલે ટોટલી ડસ્ટ ફ્રી થાય એની જે ઝુંબેશ છે એ કમ કમિશનરશ્રીએ ઉપાડી છે અને એના ભાગરૂપે અહીંયા આ એક મશીનથી સફાઈની કામગીરી જે બાવીસથી ત્રેવીસ કિલોમીટર સુધીના રસ્તાઓ રોડ સાફ થાય, મેઇન મેઇન રસ્તાઓ, એના માટેનું પ્લાનિંગ છે. સાથે સફાઈની ટીમ પણ છે અને સફાઈની આખી ટીમ કર્મચારીઓની એ પણ રસ્તાઓ તથા ફૂટપાથ સાફ કરવામાં લાગવાની છે. તો આ એક નવો કોન્ટ્રાક્ટ શરૂ કર્યો છે. પણ ખાસ કરીને કહેવાનું કે જ્યારે બાણું વેહિકલ નડિયાદની અંદર સફાઈ માટેના હોય ને ડોર ટુ ડોર સફાઈની અંદર જે સફાઈની કામગીરી ચાલતી હોય અને કચરો લેવા માટે વેહિકલો આવતા હોય, તો એ દરમિયાન આપણે આળસ રાખીએ, કચરો બહાર નાખીએ. હજુ પણ એવા સ્પોટ છે જ્યાં એને લોકો કચરો નાખી જાય છે. તો હવે નવી એક સિસ્ટમ હવે એવી લાવવા જઈ રહ્યા છે, કમિશનર શ્રી જોડે ચર્ચા પણ થયેલી છે કે આવનારા દિવસોની અંદર ફોટોગ્રાફ્સથી તમારો કોઈ પણ ફોટોગ્રાફ્સ એ સ્કેન કરીને મોકલશે કચરો નાખતો, તો એને પણ દંડ થઈ શકે એવી એક વ્યવસ્થા ઊભા કરવા માટેની પણ ચર્ચા થઈ છે. એટલે દરેક નડિયાદના તમામ રહેવાસીઓને હું ચેતવું છું કે તમે જે સફાઈની ઝુંબેશ છે એની અંદર ડોર ટુ ડોર જે કચરો લેવા આવે એ વેહિકલમાં જ કચરો આપજો, બહાર નાખશો નહીં, નહીં તો દંડનાત્મક દંડ માટેની જે જોગવાઈ હવે કમિશનર કરવા જઈ રહ્યા છે એમાં પછી એ દંડને પાત્ર બનશે.